અભદ્ર વાણીવિલાસ કરતાં શિક્ષકોને યુનિવર્સિટીમાંથી બરખાસ્ત કરવામાં આવે સસ્પેન્ડ કરી દેવામાં આવે તેવી માંગ એનએસયુઆઈ દ્વારા કરવામાં આવી છે વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટીના એનએસયુઆઈના વિદ્યાર્થી નેતાઓ કે જેમના દ્વારા નવા એડમિશન માટે આવેલા જે વિદ્યાર્થીઓ છે તેમને મદદ કરવામાં આવી રહી હતી એનએસયુઆઈના વિદ્યાર્થી નેતાઓ નવા એડમિશન માટે આવેલા વિદ્યાર્થીઓને જ્યારે મદદ કરી રહ્યા હોય ત્યારે શિક્ષકો દ્વારા તેમને રોકવામાં આવ્યા તેમની સાથે ગેરવર્તણૂક કરવામાં આવી અને અભદ્ર ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો તેવું ના નેતાઓનું કહેવું છે એમએસ યુનિવર્સિટી શિક્ષાનું ધામ છે અને જેમાં આ પ્રકારના જો શિક્ષકો હોય તો એમએસ યુનિવર્સિટીને લાંછન લાગે છે એમએસ યુનિવર્સિટીની ગરિમાને ઠેસ પહોંચાડતા શિક્ષકો જેઓને બરખાસ્ત કરવામાં આવે તેવી માંગ એનએસયુઆઈ દ્વારા કરવામાં આવી છે ખાસ કરીને તેઓ દ્વારા એવા પણ આક્ષેપ કરવામાં આવ્યા છે કે જ્યારે વિદ્યાર્થી નેતાઓ કે જે વિદ્યાર્થીઓની સમસ્યાને ઉપરના લેવલ સુધી પહોંચાડતા હોય છે વિદ્યાર્થીની સમસ્યાનું નિરાકરણ લાવવામાં વિદ્યાર્થીઓની મદદ કરતા હોય છે આવા વિદ્યાર્થી નેતાઓ સાથે જ જ્યારે શિક્ષકો આ પ્રકારનું વર્તન કરતા હોય તો તેઓ સામાન્ય વિદ્યાર્થીઓ સાથે કેવું વર્તન કરતા હશે આ પણ સવાલ ઊભો કર્યો છે વિદ્યાર્થી નેતાઓએ એનએસયુઆઈ દ્વારા આ મામલે વાઇસ ચાન્સેલર ડૉક્ટર ધનેશ પટેલને રજૂઆત કરવામાં આવી છે કે વહેલામાં વહેલી તકે આવા શિક્ષકો કે જેમના દ્વારા ગેરવર્તણૂક કરવામાં આવી વિદ્યાર્થી નેતાઓ સાથે અને અભદ્ર ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો વાણવિલાસ કરવામાં આવ્યો તેવા અધ્યાપકોને તેવા શિક્ષકોને બરખાસ્ત કરવામાં આવે સસ્પેન્ડ કરી દેવામાં આવે જો એવું નહીં કરવામાં આવે તો તેઓ ઉગ્ર આંદોલન પણ કરશે અને આગામી દિવસમાં જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વડોદરા શહેરના પ્રવાસે આવવાના છે ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સુધી પણ આ વાત પહોંચાડશે તેવી એનએસયુઆઈ દ્વારા રજૂઆત કરવામાં આવી છે છોકરાઓની જે રજૂઆત હતી છોકરાઓની જે રજૂઆત હતી એ લંબાણપૂર્વક સાંભળી છે ત્યાં પણ અમે તપાસ કરીશું અમે જે રજૂઆત સાંભળી છે એને સાથે અમે મળીને ફાઇલ કરી હશે અમે નિર્ણય લાવીશું

યોગ્ય નિરાકરણ લાવી છોકરાઓ માટે ફરીથી કહું છું છોકરા અમારા જે કંઈ બહારથી આવે જીકાસતા એડમિશન માટે એમને કોઈની તકલીફ ના પડે જોવાની જવાબદારી યુનિવર્સિટીની છે અને એમની સંપૂર્ણપણે અમે કાળજી રાખી રહ્યા છે છોકરાઓને કંઈ ના થાય બહાર ના આવે એવી અમે જવાબદારી છે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા એટલે કે શિક્ષા એટલે કે જે શિક્ષક હોય છે તેમને ગુરુ સમાન ગણવામાં આવે છે પણ જ્યારે શિક્ષક તેમનું ભાન ભૂલી જાય ત્યારે વિદ્યાર્થી નેતાઓએ મેદાને ઉતરીને તેમનો વિરોધ પ્રદર્શન કરવો પડે છે જેવી રીતે સાયન્સ ફેકલ્ટીમાં વીસ તારીખના રોજ એનએસયુએ દ્વારા કેમ્પેનિંગ વિદ્યાર્થીઓ વચ્ચે જઈને તેમને સહાય માટે કરવામાં આવતી હતી ત્યારે સાયન્સ ફેકલ્ટીના અમુક પ્રોફેસરો દ્વારા એનએસયુએના વિદ્યાર્થી નેતાઓ પાસે જઈને ગેરવર્તણૂક કરવામાં આવી હતી તેમને અભદ્ર વાણી વિલાસ કરવામાં આવ્યો હતો અને તેમને ધક્કા મારીને તેમની જાતપાત વિશે પણ બોલવામાં આવ્યું હતું તેને ધ્યાનમાં લઈને અગાઉ પણ એનએસયુએ રજૂઆત વીસી સરને કરી હતી ત્યાંના ડીન સરને કરી હતી પણ કોઈ પણ યોગ્ય જવાબ એનએસયુઓને મળ્યો નહોતો આજે એનએસઓએ ફરી એક વખત હેડ ઓફિસ ખાતે આવ્યું છે કાળી પટ્ટી બાંધીને આવા શિક્ષકોનો વિરોધ કર્યો છે કારણ કે આવા શિક્ષકો બે ફાર્મ બોલી રહ્યા છે બે ફાર્મ જેમ ફાવે તેમ વર્તન કરી રહ્યા છે અને આવા શિક્ષકો જ્યારે વિદ્યાર્થી નેતાઓ સાથે આ રીતનું વર્તન કરતા હોય તો જ્યારે સામાન્ય વિદ્યાર્થી એમની પાસે જતા હોય તો કઈ રીતનું વર્તન કરતા હશે મોટી મોટી વાતો કરતા હતા કે જીકાશમાં અમે હેલ્પ ડેસ્ક મૂકી દીધી છે અમે એમના માટે કામ કરીએ છીએ જ્યારે એનએસઓ દ્વારા આંદોલન કરવામાં આવ્યું ત્યારે એ બધા એસીમાં બેઠેલા બહાર આવ્યા બહાર ઊભા રહ્યા રાતોરાત બધા બોર્ડ લાગી ગયા ચિકાસના અને કામ પર ઉતરી ગયા અને વીસી સરને બતાવવામાં આવ્યું કે અમે તો કામ જ કરીએ છીએ પણ હકીકત અમે જાણીએ છીએ છોકરાઓ જાણે છે વિદ્યાર્થીઓ જાણે છે એટલે આ બતાવવાની એ કરવાથી કંઈ એમના જે કલંક જે દાગો છે તે મટી નહીં જાય એટલે આજે એનએસઓએ કાઢી પટ્ટી બાંધીને તે ફેકલ્ટીઓનો વિરોધ કર્યો છે અને માંગ કરી છે કે આવા જે પ્રોફેસર છે તેને યુનિવર્સિટીથી તાત્કાલિક બરખાસ્ત કરવામાં આવે કારણ કે આવા પ્રોફેસરોથી યુનિવર્સિટીને ગરીબાને ઠેસ પહોંચી રહી છે આગામી દિવસમાં સો સો ટકા આના પર યોગ્ય નિર્ણય વાઇસ ચાન્સેલર દ્વારા નહીં લેવામાં આવે તો આ વસ્તુ પર આ મુદ્દા પર એનએસયુઆઈ દ્વારા રચનાત્મક કાર્યક્રમો કરીને છેક યુનિવર્સિટીથી કોઈ બી લેવલ સુધી ઉપર સુધી જવાનો વારો આવે ત્યાં સુધી એનએસ્યુઆઈ લડીને આવા જે બોગસ જે પ્રિન્સિપલ ડીન સાહેબ છે તેમને હટાવવાનો પ્રયાસ કરશે સસ્તી પ્રસિદ્ધિ માટે આ એક કૃત્ય કરી રહ્યા છે હકીકત શું છે તે તમે સૌ કોઈ જાણો છો કે કઈ રીતનો વાણી વિલાસનો પ્રયોગ તમારા સમક્ષ એ લોકોએ કર્યો હતો આજે ફરીથી અમારે આવું પડ્યું છે કેમ કે યોગ્ય એક્શન યુનિવર્સિટી દ્વારા લેવામાં નથી આવ્યો એમનાથી એક શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો તો કે આ વિદ્યાર્થી નેતાઓની દુકાન ખુલી ગઈ છે જીકાશના નામે તો તમે દુકાનો ખોલી લીધી છે તમારા હાથમાં એડમિશન છે અને તમે અમને કહો છો જો તમારે વિદ્યાર્થીઓની પડી તો તમે તડકામાં ઉભા રહીને કામ કરતા હોત કેમ એનએસયુઆઈ આવ્યું ને પછી તમે મેદાને ઉતર્યા એટલે આવા બધા ગંભીર આક્ષેપો ઊભા જે સવાલો છે તે તેમની સમક્ષ ઊભા થાય છે એનએસયુઆઈ જ્યાં સુધી આ લોકોને નહીં બરખાસ્ત કરવામાં આવે યુનિવર્સિટીથી ત્યાં સુધી એનએસયુઆઈ લડતું રહેશે ઓફ સાયન્સની એડમિશન પ્રોસેસમાં જે ફેકલ્ટી ઓફ સાયન્સના ડીન અને કોર્ડિનેટર દ્વારા એનએસએના વિદ્યાર્થી નેતાઓ જ્યારે અભદ્ર વસ્તુની વાતચીત કરવામાં આવી અભદ્ર વાતો બોલવામાં આવી એનો સખત વિરોધ કરતા આજે વાઇસ ચાન્સેલરને રજૂઆત કરવામાં આવી કે જે અધ્યાપકોને વિદ્યાર્થીઓ ગુરુ માનતા હોય એવા અધ્યાપકોના મોઢામાંથી અભદ્ર વસ્તુ અને અભદ્ર શબ્દો બહાર નીકળતા તો ખૂબ જ શરમજનક વસ્તુ છે જ્યારે વિદ્યાર્થી નેતાઓ દ્વારા આ વસ્તુની વાત કરવામાં આવે છે તો સામાન્ય વિદ્યાર્થીને કેવી રીતે જવાબ આપવામાં આવશે એ ખરેખર યુનિવર્સિટીની ગરિમાને ક્યાંક ને ક્યાંક ખરડાય છે અમને તો એવું લાગી રહ્યું છે કે આ એડમિશન પ્રોસેસમાં ક્યાંક ને ક્યાંક યુનિવર્સિટીના સત્તાધીશોને પોતાના ઘરના એડમિશન કે પોતાના ખાનગી એડમિશન કરવામાં આવી રહ્યા છે એટલા માટે આજે એનએસયુઆઈ સંગઠનથી એ લોકો બીને એનએસયુઆઈ સંગઠનને દૂર કરવાની માંગ કરી રહ્યા છે અને સાથે અમને એક આતંકવાદી ગણીને પોલીસ પ્રોટેક્શન પણ યુનિવર્સિટી માંગી રહ્યા છે આજે વાઇસ ચાન્સેલરને અમે પોતાનું રજૂઆત કરી કે તમે આવા ભ્રષ્ટાચારી અધ્યાપકો જે અભદ્ર વસ્તુથી વાતચીત કરતા હોય વિદ્યાર્થીઓ જોડે અને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે કારણ કે આ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી છે આ યુનિવર્સિટીની આખા વિશ્વમાં એ ગરિમા સર્જાઈ રહી છે